કાર્યક્રમની શરૂઆત આપણે કે તેઓ દીપ પ્રાગટ્ય અર્થે આજનો આ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય, કોઈ પણ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થતું હોય છે. આ કાર્યક્રમના અતિથિ વિશેષ એવા તાળીઓથી વધાવી લઈએ આપણે.
આજે સત્તરમી સપ્ટેમ્બર આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ, કે અનેકો અનેક વિષય પર આ રાષ્ટ્રને દુનિયાના બધાય દેશોની વચ્ચે એક પ્રગતિશીલ અને વિકાસશીલ રાષ્ટ્ર બનાવવા માટેની જેમને સંકલ્પના કરી છે અને આ દેશના તમામ નાગરિકોના સપનાઓ પૂરા કરવાની વિવિધ ક્ષેત્રોમાં એમને તકો મળે એ માટેનું જેમને પ્રણ લીધું છે, એમને પણ ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ.
સાહેબના જન્મદિવસથી શરૂ કરીને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ બીજી ઓક્ટોબરના દિવસથી આપણે દિવસ સુધી આપણે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરેલું છે. તો સૌથી પહેલાં શરૂઆત આપણે આપણા ઘરથી, આપણા આંગણાથી કરવાની છે. જો આપણું આંગણું સ્વસ્થ હશે તો આપણું ફળિયું, આપણી શેરી સ્વચ્છ રહેશે, પછી આપણું ગામ સ્વચ્છ રહેશે અને પછી આપણે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત એ રીતના આપણે જે રીતે સ્વચ્છતાના કાર્યક્રમો કરવાના છે એ પૂરા અર્થમાં સાર્થક થશે. અગાઉના સમયમાં પણ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને આ જ રીતના પ્રધાનમંત્રી તરીકે જોવા મળે અને એમના જે વિચારો છે, એમની જે કાર્ય પદ્ધતિ છે એ આપણને ખૂબ સારું એવું પ્રદાન કરે છે કે આપણે એમનાથી કંઈક શીખીએ. વિકાસના કાર્યો છે એ સૌ આપણે કરતા રહીએ છીએ. આપ સૌના તરફથી જે આ સ્વચ્છતાનો કાર્યક્રમ આજથી આપણે શરૂ કરવાના છે, આપણે સૌ એક સાથે જોડાઈને આપણા ઘરથી લઈને તમામ વસ્તુ કાર્યક્રમો આપણે સારા અર્થમાં સાર્થક થાય એ જ અભ્યર્થના સાથે અસ્તુ. ભારત.
કે આ ભારતને સ્વચ્છ કેવી રીતે કરવું, સ્વચ્છ કેવી રીતે રાખવું, એના ભાગરૂપે ગઈકાલે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમદાવાદની અંદર મહાત્મા મંદિરની અંદર એક ખૂબ મહત્ત્વની બેઠક લીધી અને એમાં એમણે સોલર સોલર ઉર્જા યોજના હેઠળ આ દેશની અંદર એક કરોડ કરતાં વધારે પરિવારોને એનો લાભ આપવાનું આયોજન કર્યું અને સમગ્ર દેશની અંદર સોલર યોજના ચાલુ કરીને વીજળીની ખાધ પૂરી કરવા. અને ધારાસભ્યશ્રીએ કીધું તેમ એમણે એક પ્રકારની ચિંતા કરી કે મોદી હે તો મુમકિન હે. તો આપણે તો એવું કહેતા હતા કે મારું શું થશે, મારું મકાન બનશે કે નહીં, મને નલ સે જલ યોજના હેઠળ લાભ મળશે કે નહીં. ભાવિ પેઢીની ચિંતા કરીએ, આપણે આપણી એકલી ચિંતા કરીએ તો આ દુનિયાની અંદર, આ દેશની અંદર કોઈ એવો નેતા હોય કે જે આપણી ભાવિ પેઢીની ચિંતા કરતા હોય. તો આજના પ્રસંગે અહીંયાથી આપણે જે શરૂઆત સેવા પખવાડિયાની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને એમાંય સાવરણો લઈને જવાનું નથી, પણ આપણું આંગણું બસો મીટરનું કે સો મીટરનું સફાઈ કરીએ તો આપણને વધારે અનુકૂળ રહે. ને નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે એવું કહેતા કે હું એક ડગલું ચાલું, તમે પણ એક ડગલું ચાલો. એટલે બધા વિચાર કરે છે કે એક જ ડગલું ચાલવાથી શું ફાયદો, પણ ગુજરાતની સાડા પાંચ કરોડ જનતા એક એક ડગલું ચાલે એટલે સાડા પાંચ કરોડ આપણે આગળ વધીએ. આ પ્રમાણેના નરેન્દ્રભાઈના વિચારો હતા અને એમણે સાર્થક કરી બતાવ્યા. અને વડાપ્રધાન બન્યા પછી એમણે આ દેશને દુનિયાના નકશામાં ઉપર લાવી દીધું કે ભારત એટલે શું, ભારતની તાકાત કેટલી છે એનો પરિચય કરાવી દીધો.
છે. ત્યારબાદ વધાવીએ આપણે હવે પ્લાસ્ટિક શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબને તેઓ બેગ માન્ય જિલ્લા ભાજપા કાપડની, કંતાનની, ખાદીની બેગ વાપરીશું. સૂત્ર આપ્યું આપણને, તો આપણે આજે બેગોનું વિતરણ થઈ રહ્યું છે. માનનીય ધારાસભ્ય, તાળીઓથી વધાવી લઈએ આપણે. ખૂબ ખૂબ ધન્યવાદ. છોટાઉદેપુર નગર સ્વચ્છ રાખવાનું કામ જેઓ કરી રહ્યા છે. આથી સંકલ્પ લઉં છું કે હું ગંદકી કરીશ નહીં. પરિવારથી, કાર્યસ્થળથી સુપ કે પાણીની બોટલનો ઉપયોગ કરીશ નહીં. હું મારા ઘર, શાળા, ફળિયું, હું બજારમાં ખરીદી દરમિયાન પર્યાવરણને પ્રદૂષિત થતું બચાવવા ડ્રાઈવર મિત્રને વિનંતી કરું છું ઝડપથી માનનીય ધારાસભ્ય કરવામાં આવી રહ્યું છે. કલેક્શન વાન બે ગાડીનું આજે અહીં લોકાર્પણ કરવામાં આવશે. તે દિવસે ખુલ્લી મૂકવામાં આવશે. અન્ય
ભારત માતા કી.
અરે.
ગાડી બહાર પગ દોર દો.